જય વિશ્વકર્મા. વિશ્વકર્મા સમાજના બંધુઓને જણાવવાનું કે આપણા ગુર્જર સુથાર સમાજનું અખિલ વિશ્વકર્મા સુથાર સંઘની જે રચના કરવામાં આવેલી હતી, એના આગળના સંગઠનને પ્રગતિ અને વેગ આપવા માટે તારીખ 12/1/2024ના રોજ Ahmedabad ગોતા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. તે મિટિંગમાં ગુજરાતભરના દરેક કમિટીના પ્રમુખ, મંત્રીઓ અને કમિટી સભ્યોને ભાવભર્યું આમંત્રણ છે કે આ સમાજના સંગઠનને પ્રગતિમય બનાવવા માટે તે પોતે પોતાની હાજરી અને અમૂલ્ય સમય ફાળવી અને સંગઠનને મજબૂત બનાવી અને વેગ આપે એવી મારી નમ્ર વિનંતી સાથે આપ સૌને આમંત્રિત કરું છું. જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.